દાદા, તમે ક્યાંથી આવેલા છો?
દામોદર.
દામોદર. તમને શું પ્રોબ્લેમ હતો?
પેશાબનો ચાલુ.
સતત પેશાબ તમારો ચાલુ રહેતો હતો, બરાબર છે મોહબ્બતસિંહ? અચ્છા, અત્યારે કેમ છે એમને? આ 20એક દિવસ પછી તમે ફરી આવ્યા છો તો તમને કેટલા ટકા આરામ ગણાય? 50% જેવો ગણાય, બરાબર છે ને? તો તમને તે વખતે શું આપવામાં આવ્યું હતું? આ બે બોટલ આપવામાં આવી હતી. અને એના પહેલા કેટલો ખર્ચો થયો તમારે? 80,000. વિજ્ઞાનને આજે અને ડૉક્ટરોને ચેલેન્જ છે કે 80,000 ખર્ચના જે રિઝલ્ટ ના મળ્યું તે પાંચ વાયુ અને ત્રણ દોષ, વાત, પિત્ત અને કફ ઉપર ફક્ત અમૃત પુષ્પ અને પુનર્નવાની બોટલથી પરિણામ મળે છે. એ દાદા આજે એમના મોઢે કહે છે, બરાબર છે ને દાદા, કે 80,000માં એમને જે રખડપટ્ટી થઈ અને નળી પણ નીકળી ગઈ અને આજે પેશાબ એકદમ કમ્પ્લીટ રોકાઈ ગયેલો છે. વાયુથી પેશાબ રોકાતો નહોતો અને પિત્તની પથરી બની હતી, એટલે વાત, પિત્ત, કફ અને વાયુ, આ બધાનું પરિણામ આપને આ અમૃત પુષ્પની અંદર જોવા મળે છે. જય દ્વારકાધીશ. ભરત પટેલ, અમૃત પુષ્પ વિતરક, અમદાવાદ પૂર્વ, 9428962293. જય દ્વારકાધીશ.